સ્ટાર્ટ.
હેડો, હેડો, પેલું મોડું થઈ જાય, ઘોડો હમણાં દોડી નહીં.
એટલે ઘોડો તો પહોંચે, હેડો હવે.
500 ઘોડા છે ભલા આદમી.
કેટલા?
500.
એટલે 500 નહીં ને હમણાં મજા આવશે તારે 50 ઠેલા.
આઠ હમણાં.
તમે અમારો હમણાં થાકી જ પડશો હેઠા.
ના, ના, પણ અમે તમે ડોહલો થઈ ગયા છો.
તમે હાવ થાકી ગયા છો. બા, મજામાં?
હા.
જગા.
અહીંયા તમે નીચે ઉતરી જાજો. હેડો, હેડો.
તમે હજી તો હમણાં મોડે આવીને
અલ્યા, આઈ જા, આઈ જા, તમે આઈ જા.
તમે સારી વાત રહ્યા છો કે.
તમે ભેંસો દોવા રહ્યા છો? વાત કરો છો.
હેલો. બધા ચાલ, એટલે એ ક્યાં? એટલે હેડ તો.
હેડો, આયો ઘોડી વાળા ચીડી. હા, આઈ છે ને માથે આઈ.
આઈ આઈ.
હેડો.
લે આઈ.
ચીડી લો ચીડી.
લે ભગાડે ને ભગાડે.
લો હેડો.
આવો રામ રામ, આવો રામ રામ. કેમ છે તમારો?
મજા મજા.
સાઈડમાં રાખો. તમે બોલો. એ છોકરો હમણાં સાઈડમાં.
એટલે આમ એમ ધ્યાન રાખજો.
બસ. હેડો સાઈડમાં, આ બધાની સાઈડમાં કરાવો બધાને કે છોકરા
એ ભાઈ, સાઈડમાં કરી દો ભાઈ.
હવે શેતારો, હવે ઓય આવો. અરે વાહ. દોડી લે.
જબ્બર દોડી છે જો. અને પબ્લિક તો જો કે 50,000 પબ્લિક છે.
પોસ ભેળો.
હમણાં તો ના આપણું.
અરે અરે વાહ. જય Naklang. બોલો Naklang ભગવાનની જય. આયો હો, આયો આયો. આયો. જવા દો. રેડી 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 જબરદસ્ત. આયા ઓલે વાડવું છે, ઓલે વાડવું છે. જવા દે, જવા દે. તો આ જાય રાઠોડો નો ભટ. આ વાહ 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 વાહ. આયા તો કુંવર છે, ગોય જુઓ તમે.
અમે જોવું પડે. 72 ફૂટની સારી.
72 ફૂટ વાળી જાય જુઓ. અરે વાહ. શું કોઈ મલઈ ચેવો ડંકો પડ્યો છે.
તાણે.
પહોંચે ના હો. અરે વાહ, કેસડો પડી દીધો મુડેઠા રાઠોડો નો. વાહ, કેવો મજો આવ્યો.
મજો જબ્બર.
આ તો નોરતનો કરતા મજા આવી. આઈ આઈ.
આપણામાં તો નહીં રીતે.
આઈ આઈ આઈ, વાહ વાહ.
ઊંટ આયો, ઊંટ Vijubha.
ઓય.
આયો.
આયો આયો.
અલા ઊંટ આયો.
આય આય.
Vijubha એક જ જમ છે.
આ ઘોડો આવી જુઓ. વાહ રે વાહ ભાઈ. આયા આયા ચેડી દો ઓલો આવ્યો કીધી. આયો વાટવું છે અને વાટવું છે. આઈ આઈ. વાહ રે વાહ. જબરદસ્ત ઘોડો દોડ્યો હો ભાઈ. કુંવરસિંહ, ઊંધો દિવાળી મજા આવી ગઈ.
મજા આવી ગઈ જબરજસ્ત દોડે છો.
એ હરી પેલી આવે વસમાં જો એ પકડ કાઢે. હવે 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 હા ભાઈ હા, હવે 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 જગ્યા કર, જગ્યા કર. શું જગ્યા જગ્યા બનાવે મને ના ખબર.
ક્યાં કરે છે?
હવે પેલી વાટી આઈ કુંવરસિંહ આઈ છે. બે વાટી વાટી આઈ આઈ એટલે આવવામાં આવો ખરા. દોત તો રાખો
તમે તો જેટલા બીઓ છો ભલા આદમી.
દોત પાડી દે.
ઘોડા શું રાખી છો તમે? રાખી કોઈ ઘોડો યાર?
એ અલ્યા
તો બીઆ છો યાર.
વાર રાખવી પડે એને કે મેહુલ ઉડજાઈએ
અલ્યા વરાખવી પડે, નકર વગાડી જાય.
અને નકર મેહુલ ઉડવાય ના.
બહાર ના વગાડી જાય તો બધી ઓર રાખવી પડે.
એમ નહીં, પણ મેળો છે, બહુ ખટક રાખવી પડે.
હા, સારા પૂછો
નોમ પડે આપણું કે વગાડ્યું, નોમ ના પડવું જોઈએ, સમજ્યા?
તારી સારા પૂછો, તારી સારા પૂછો તારી એમ શેતર ના સદાય સુખી.
વિધવા આવે હો પછી. વાટી વાટી.
દિવસ પાછા આવો,
પણ અહીંયા તો
થોડા દિવસ પાછા આવો. 12-12 મહિનાની બાજરી ખાધેલી આજ કઢાઈ હોય એની બધી. 12 મહિનાની બાજરી ખાધેલી કઢાઈ.
હા, આજે આજે કઢાઈ દિવાળી દાડે
અને
અત્યારે એને હારું ના, એને હારું તો સાકરી થાય છે,
હા,
જબ્બર થોડી હો.
સાકરી છે ની કરો, સાકરી કરો 12 મહિના વાઈ
ઓને હારું તો સાકરી થાય છે. હે, આ તો હવે ગાર પાકતો નહીં ને ગાર સારવો.
વિધુભા પણ મારો ઊંટ એક જ હતો.
હે,
ઊંટ તો અલ્યા પણ
90 ફૂટ નો હતો એ ભલા આદમી.
હે
ઊંટ એટલે કેટલો ઊંચો.
હા હા, આ કાર અડદ ઓછું પાછું, પણ દિવાળી ભરાણી.
દિવાળી મજા આવી ગઈ.
હે, હા, કેટલી દોડો.
નકળંગે લાખ ખબર રાજી ઘોડા દોડે એટલે કોઈ ખોમી જ નહીં.
હે
હા,
કુંવરજા
હે,
દિવાળી જબરજસ્ત આમ
આ તો નકલંગ જાળવે નકલંગ.
નહીં,
Naklang જાવે હે.
હજી તો મજા બીજની છે. હે, હા, શું વાત કરો છો? હે.